નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારી વિજલપોર નગરપાલિકાની કચેરી બહાર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલી અનામત અંગેની ટિપ્પણીને લઈ અને વિરોધ કરવામાં આવ્યો હતો, જેની અંદર વડોદરાના પૂર્વ મેયર અને હાલના મંત્રી ડૉક્ટર જીવરાજ ચૌહાણ જે ખરા એ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલની સહિત એસટી એસસી સેલના ઘણા બધા કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સહિત ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અને રાહુલ ગાંધી દ્વારા જે અનામત હટાવવા અંગે અને ખાસ કરીને એ અનામતની અંદર એસટી એસસી સેલ જે ખરું એની જે લાગણી દુભાઈ હતી એ ધ્યાનમાં રાખી અને વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધ પ્રદર્શનની અંદર વરસતા વરસાદની અંદર પણ ભાજપના કાર્યકર્તાઓ જે ખરા એ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે ડોક્ટર જીવરાજ ચૌહાણ દ્વારા મીડિયાને સંબોધતા શું કહેવામાં આવ્યું, ચાલો આપણે સાંભળીએ.
આજે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીએ જિલ્લા મથકો ઉપર રાહુલ ગાંધી વિદેશની ધરતી ઉપર અમેરિકામાં જઈને જે બફાટ કર્યો છે કે અમે સત્તામાં આવીશું તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી સમાજની અનામતને ખતમ કરી નાખીશું. આ નિવેદનથી સમગ્ર દેશના ગરીબ, પછાત, આદિવાસી, દલિત અને ઓબીસી આ બધા જ સમાજના લોકો નારાજ થયા છે, ચિંતિત થયા. એની સામે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર દેશમાં નારો આપ્યો કે આવા એક રાહુલ ગાંધી નહીં, દસ રાહુલ ગાંધી આવશે તો પણ દેશના દલિતો, આદિવાસીઓ અને ગરીબો માટેની બાબા સાહેબ આંબેડકરે જે બંધારણની વ્યવસ્થા, બંધારણમાં અનામતની વ્યવસ્થા કરી છે એને કોઈ હટાવી નહીં શકે. અને એટલા માટે આ નિવેદનને વખોડવા માટે, આ નિવેદનની ભર્ત્સના કરવા માટે રાહુલ ગાંધીની આજે વિકૃત માનસિકતા છે, દલિત, પછાત, આદિવાસી વિરોધી, અનામત વિરોધી માનસિકતા છે, એને વખોડવા માટે દેશભરના જિલ્લા મથકો ઉપર આજે ભારતીય જનતા પાર્ટીના નેજા નીચળ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી મોરચાએ અને ભારતીય જનતા પાર્ટીએ સંયુક્ત કાર્યક્રમ ધરણાનો કર્યો છે. અને રાહુલ ગાંધીની વિદેશની ધરતીમાં જઈને આ ધમકીને વખોડીને એની સામે ભારતીય જનતા પાર્ટી બાબા સાહેબ આંબેડકરના સ્વપ્નોને મજબૂત કરવા, નરેન્દ્રભાઈ મોદી જે રીતે દેશમાં કામ કરી રહ્યા છે, જે રીતે દેશમાં ગરીબો, દલિતો, આદિવાસીઓ, પછાતો, મહિલાઓ, યુવાનો, આ બધાના માટે નરેન્દ્રભાઈ જે કામ કરી રહ્યા છે, કામને આગે કદમ લઈ જવા માટે મજબૂતીથી એક એકરાર કરવા માટે આજે નવસારીના આ જિલ્લા મથકે ધરણાનો કાર્યક્રમ કર્યો. રાહુલ ગાંધીને સદબુદ્ધિ મળે એ માટે રામધૂનનો કાર્યક્રમ કર્યો અને કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું કે આવા કોંગ્રેસી જે વિધ્વંસખોરો છે એનાથી ચેતીને દેશને બચાવવા માટે આપણે દેશ માટે કામ કરવું પડશે એવો રાહ ચીંધ્યો.
તો આ પ્રમાણે રાહુલ ગાંધીને ટાંકી એમના વિરોધની અંદર આજે આ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાથે જ બેનરો, પોસ્ટરો પણ લગાવવામાં આવ્યા હતા કે સિત્તેર વર્ષથી લૂંટી રહેલી સરકારના આ પ્રિન્સને એટલું પણ ધ્યાન નથી કે ભાઈ, આ એક જ્ઞાતિ નથી પણ આ એક સમુદાય છે અને એની લાગણીઓ દુભાશે. સાથે જ કહેવામાં આવે છે કે ભાઈ, એ અનામત હટાવવા માંગે છે અને અનામત હટાવી અને દેશની અંદર વિસંગતતા લાવવા માંગે છે. જે સંદર્ભને લઈ અને આજરોજ નવસારી વિજલપુર નગરપાલિકા ખાતે એસટી એસસી સેલ તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધીના વિરોધની અંદર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.